ડીસા શહેરના રહીશો માટે ખુશ ખબર છે. ટૂંક સમયમાં જ ડીસાના અંદાજે પચીસ હજાર ઘરોમાં નર્મદાનું શુદ્ધ પીવાનું પાણી મળતું થઈ જશે. ડીસા નગરપાલિકા દ્વારા આ અંગેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં શહેરમાં છવ્વીસ કિલોમીટર લાંબી નવી પાઇપલાઇન નાખવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં નર્મદા નહેર મારફત પાણી પહોંચાડવાની યોજનાઓ હેઠળ સિંચાઈ તેમજ તળાવો અને ચેકડેમ ભરવાના કાર્યો ચાલી રહ્યા છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા જિલ્લાના ગામડાઓ અને શહેરોમાં ઘરે ઘરે નર્મદાનું પાણી પહોંચાડવા માટે કરોડો રૂપિયાની યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓ અંતર્ગત જિલ્લાના અનેક ગામડાઓમાં પહેલેથી જ નર્મદાનું પાણી પહોંચી ચૂક્યું છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના પ્રયાસોથી ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા નર્મદા કેનાલ આધારિત પાણી પુરવઠા યોજના હેઠળ ડીસા શહેરને પાણી પૂરું પાડવાની મંજૂરી મળી છે. આખોલ ખાતેના સંપથી કાંટ ગામ પાસેના રિફાઇન આરો પ્લાન્ટ સુધીની પાઇપલાઇનનું કામ લગભગ પૂર્ણ થવા આવ્યું છે. કાંટ ગામથી શુદ્ધ થયેલું પાણી ડીસા શહેરમાં પહોંચાડવા માટે હવે પાઇપલાઇન નાખવાનું કામ ટૂંક સમયમાં શરૂ થશે. આ પાઇપલાઇન હાલ ડીસા એરપોર્ટ સુધી પહોંચી ગઈ છે અને આગામી બે દિવસમાં શહેરના છવ્વીસ કિલોમીટરના વિસ્તારમાં પાઇપલાઇન નાખવાનું કાર્ય શરૂ થઈ જશે. આ યોજનાથી નગરપાલિકાને વાર્ષિક લાઇટ બિલ અને મેન્ટેનન્સ ખર્ચમાં કરોડો રૂપિયાની બચત થશે અને ડીસાના નાગરિકોને ઘરે બેઠા જ નર્મદા મૈયાના દર્શન થશે. જોકે આ પાઇપલાઇન શહેરના મુખ્ય માર્ગો પર નાખવામાં આવનાર હોવાથી આગામી ચાર મહિના સુધી શહેરીજનોને અવરજવરમાં થોડી અગવડનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ચાર મહિના બાદ શહેરને પીવાના પાણીની સમસ્યામાંથી સંપૂર્ણપણે મુક્તિ મળશે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના સતત પ્રયાસો બાદ આખરે ડીસાના નાગરિકોની પાણીની સમસ્યાનો અંત આવશે.